ગુજરાતમાં આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. અમદાવાદમાં 41 ડિગ્રી સેલ્સિયસ અને ગાંધીનગરમાં 40 ડિગ્રી સેલ્સિયસ આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે, પરંતુ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. આજે રાજકોટ, ભાવનગર, સુરત, વલસાડ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ચોમાસું 15 જૂનની આસપાસ આવે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 9થી 11 જૂન સુધી અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ પશ્ચિમ પવનો અને અરબી સમુદ્રના ભેજને કારણે વરસાદી માહોલ રહેશે. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જૂનાગઢના 9 માસના બાળકે રમકડાનો એલઈડી બલ્બ ગળી જતા શ્વાસનળીમાં ફસાયો. જૂનાગઢમાં એક્સ-રે બાદ ખાનગી હોસ્પિટલનો ખર્ચ પોષાયો નહીં, તેથી પરિવાર અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવ્યો. આવા કિસ્સાઓ ચેતવણી આપે છે કે નાના બાળકોની નજીક રમકડાથી સાવચેતી રાખવી જરૂરી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટર રાકેશ જોશી અને ડોક્ટર નિલેશની ટીમે બ્રોન્કોસ્કોપી દ્વારા બલ્બ બહાર કાઢ્યો. ઓપરેશન બાદ બાળકની તબિયત ઝડપથી સુધરી અને તે હવે સ્વસ્થ છે. ડોક્ટરોના જણાવ્યા મુજબ, બાળકને ટૂંક સમયમાં હોસ્પિટલમાંથી રજા મળશે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મસાડ ગામના હેમિલ નામના બાળકનું ક્લેફ્ટ લિપ અને પેલેટનું ઓપરેશન આરબીએસકે યોજના હેઠળ નિઃશુલ્ક કરાયું. જન્મજાત હોઠ અને તાળવાની ખામીને કારણે હેમિલને ખાવા, પીવા અને બોલવામાં તકલીફ હતી.